ડાકોર, ઠાસરા, મહુધા તેમજ કપડવંજમાં જોરદાર વરસાદી ઝાપટા, ગાજવીજ સાથે પડ્યા ઝાપટા. રાત્રિના સુમારથી લગભગ અત્યારના 9:45 વાગ્યા સુધી વરસાદી બેટિંગ કરતા ડાકોર ખાતે લગભગ 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. રણછોડજી પરિસર વિસ્તારમાં બેટ જેવી પરિસ્થિતિ. નીચાણવાળી દુકાનોમાં પાણી ભરાયા, વેપારીઓ મુકાયા તકલીફમાં. વિશ્વકર્મા રોડ જે મેઇન બજાર છે ત્યાં પણ પાણી ભરાતા દ્વિચક્રી વાહનો ખાડામાં પડતા તેમજ ચાલતા રાહદારીઓ પણ સલવાયા. નગરપાલિકા વિસ્તારમાં પણ પાણી પાણી થતાં રણછોડજી મંદિરને જોડતો આ માર્ગ પાણીથી ભરાયો. નવીન બનેલ આ રોડને પાઇપલાઇન નાખતા ખાડામાં ફેરવાયો હોવાથી વરસાદી પાણી ભરાતા લોકોને મોટી મુશ્કેલીઓ. શાક માર્કેટ, પુરુષોત્તમ ભવન, ઠાસરા વિધાનસભા 119ના ધારાસભ્યના રહેણાંક વિસ્તારમાં પણ વધુ પાણી ભરાઈ જતા સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાયા. ડાકોર નગરપાલિકાની નગરોળ કામગીરી જોવા મળી. પ્રી મોન્સૂનની કામગીરીના લીરે લીરા ગ્રાન્ટો વરસાદી પાણીમાં વહી ગઈ.